જય શ્રી કૃષ્ણ મિત્રો, જય ખોડિયારમાં. સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ચેતન ગોહેલમાં. આજના વિડીયોમાં આપણે તારીખ 5/2/2025 અને મહાસુદ આઠમના દિવસે આવતી માં ખોડિયાર જયંતિના દિવસે ઉજવવામાં આવતી ખોડિયાર જયંતિની વાત કરવાની છે. તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. જય જય જોગમાયા ખોડિયાર, આદ્યશક્તિનો તું અવતાર, ભક્તજનો સૌ કરે પુકાર, કૃપા કરજો માં ખોડિયાર. હે ખોડિયારમાં, અમારા તમામ ભક્તજનો ઉપર આપની કૃપા વરસતી રહે તેવી માના ચરણોમાં પ્રાર્થના કરીએ. મિત્રો, સૌરાષ્ટ્રની અંદર અને ગુજરાતમાં ખોડિયાર માના અનેક મંદિરો છે અને આ દિવસે મહાસુદ આઠમના દિવસે ખોડિયાર જયંતિની ધામધૂમપૂર્વક ઉજવણી થાય છે. સૌરાષ્ટ્ર અને ગુજરાતના વિવિધ શહેરોમાં મા ખોડિયારના અનેક મંદિરો આવેલા છે અને ત્યાં તેમની કથા ગવાઈ રહી છે. તો આવો જાણીએ તેમની કથા વાર્તા વિશે. ભાવનગરની અંદર બોટાદ પાસે પાળિયાદ પાસે રોહિશાળા નામના નાનકડા ગામમાં આદ્યશક્તિમાં ખોડિયારનું પ્રાગટ્ય સ્થાનક છે. વિક્રમ સંવત 836ની મહાસુદ આઠમના રોજ ખોડિયાર માતાજીનો જન્મદિવસ મનાય છે. આ નાનકડા ગામમાં પશુપાલક મામડીયો ચારણ રહેતો હતો. ચારણની કઠોર તપસ્યાથી પ્રસન્ન થઈને મહાદેવે તેને 8 સંતાનો આપી તેનું વાંઝિયાપણું દૂર કર્યું હતું. 7 બહેનો અને એક ભાઈએ અહીંયા પારણામાં જન્મ લીધો હતો. સૌથી નાની બહેન એ જ જોગમાયા ખોડિયાર છે. આજે પણ આ ગામમાં ખોડિયાર જયંતિની ઉજવણી થાય છે. વલભીપુર ભાવનગરના મૈત્રેય વંશના શિલાદિત્ય રાજા સાહિત્ય, સંગીત અને કળા કારીગરીના ઉપાસક રાજા હતા. તેમના દરબારમાં રાજકવિ, ભાટ, ચારણ, ગઢવી જેવા અનેક કલાકારોને સ્થાન મળતું હતું. મામડીયો ચારણ પશુપાલક હતો, પણ ભક્તિભાવના અને નીતિ રીતિથી ચાલનાર એક નેક ઈમાનદાર માણસ હતો. તે મહાદેવનો પરમ ઉપાસક હતો. આવા સદ્ગુણના સંબંધે રાજા શિલાદિત્યના દરબારમાં મામડિયા ચારણને પ્રથમ સન્માન અને માન સન્માન મળતું હતું. તેઓ રાજાના પરમ મિત્ર ગણાતા હતા. રાજદરબારમાં કોઈકે રાજાને કહ્યું કે વાંજિયાનું મુખ જોવાથી રાજાના કાર્યમાં વિલંબ થાય અથવા તો વિઘ્ન આવે છે. મામડીયો ચારણ વાંજ્યો છે આ જાણીને ધીમે ધીમે મામડિયાને પૂછ્યું, રાજા સાહેબ, આપ મારા પ્રત્યે ઉદાસ લાગો છો. રાજાએ કહ્યું, તું વાંજ્યો છે. વાંજ્યાનું મુખ જોવાથી રાજાના કાર્યમાં વિલંબ આવે છે અને વિઘ્ન થાય છે. મામડીયો ચારણ વાંજ્યો છે આ જાણીને ધીમે ધીમે મામડીયો રાજા સાથેનો પ્રેમ ઘટવા લાગ્યો. એક દિવસ મામડિયાએ પૂછ્યું, રાજા સાહેબ, આપ મારા પ્રત્યે ઉદાસ છો? આપે કહ્યું કે તું વાંજ્યો છે. વાંજ્યાનું મુખ જોવાથી કામમાં વિઘ્ન આવે છે અને અપશુકન ગણાય છે એમ શાસ્ત્રો કહે છે. મામડીયો નિરાશ થઈને ઘરે આવ્યો. પત્ની દેવળબાને વાત કરી. બંનેને દુઃખ થયું. તેમણે ભગવાન શંકરની અખંડ આરાધના કરી અને મહાદેવને કહ્યું, મને પુત્ર ફળ નહીં આપો તો હું કમળ પૂજા કરીશ.
મામડિયાએ અન્ન જળનો ત્યાગ કર્યો. 8 દિવસ પછી પ્રસન્ન થયેલા મહાદેવે વરદાન આપ્યું કે તે 8 દિવસ સુધી આકરું તપ કર્યું છે, તો હું તને 8 સંતાનો આપું છું, 7 દીકરી અને 1 દીકરો. 7 દીકરીઓમાં સૌથી નાની દીકરી જોગમાયા મહાશક્તિનો અવતાર હશે, તે દુનિયાના દુઃખો મટાડશે. હે મામડિયા, તું ઘરે જા અને 8 પારણા બંધાવજે. મહાદેવની કૃપાથી જોગડ, તોગડ, બીજબાઈ, હોલબાઈ, સાનસાઈ, જાનબાઈ એટલે કે ખોડિયાર, દીકરાનું નામ મેરખ્યો, ખોડિયારમાં પરચાધારી જોગમાયા તરીકે ઓળખાયા. નાનપણથી જ તેમણે અનેક દુખિયાના દુઃખ દૂર કર્યા, અનેક પરચાઓ પૂર્યા. એકવાર ભાઈ મેરખિયાને સાપે ડંસ દીધો હતો. મા ખોડિયારે જાણ્યું કે પાતાળમાંથી અમરકૂપો લાવી તેમાંનું અમૃત મેરખિયાને પીવડાવે તો સાપનું ઝેર ઉતરી જાય અને ભાઈ સાજો થાય. મા ખોડિયારે તરત જ સમુદ્રમાં ઝંપલાવ્યું અને તેમણે સમુદ્રમાં મગરે મદદ કરી. અમરકૂપો મેળવ્યા બાદ ઝડપથી આવતા કોઈ પથ્થર સાથે તેમનો પગ અથડાયો, તેથી માતાજી લંગડાતા ચાલવા લાગ્યા. આ જોઈ બધી બહેનો કહેવા લાગી કે આ ખોડી આવી ત્યારથી ખોડિયાર નામ પડ્યું છે. આ પ્રમાણે ખોડિયાર માતાએ અનેક દુઃખો દૂર કર્યા અને અનેક પરચા પૂર્યા હતા. ભાવનગર નરેશે માતાજીને પોતાના મહેલમાં લઈ જવા ખૂબ વિનંતી કરી. રાજાના આગ્રહથી વશ થઈને માતાજીએ આવવા હા પાડી, પરંતુ શરત કરી કે રાજન, હું તારી સાથે આવું ખરા, પણ હું તારી સાથે તારા સ્થાને આવીશ ત્યારે તારે આગળ ચાલવાનું અને હું તારી પાછળ ચાલતી આવીશ. જ્યારે તું પાછળ ફરીને મને જોઈશ ત્યાંથી હું આગળ નહીં આવું, તે જગ્યાએ મારું સ્થાનક હશે. રાજાએ આ શરત માન્ય રાખી. રાજા આગળ અને માતાજી પાછળ ચાલી રહ્યા છે. સમય વહી જાય છે. માતાજીના ઝાંઝરનો અવાજ આવતો બંધ થાય છે. રાજાને શંકા ગઈ કે માતાજી મારી પાછળ આવતા નથી, એટલે રાજાએ પાછળ ફરીને જોયું. માતાજી ત્યાં જ ઊભા હતા અને રાજાને કહ્યું કે રાજા, તે શરતનો ભંગ કર્યો છે, હવે અહીંથી હું આગળ નહીં આવું, આ જ મારું સ્થાનક છે. અને આ પવિત્ર અને અલૌકિક જગ્યા એ જ રાજપરા સ્થાનક છે, જે ભાવનગર પાસે આવેલું છે. આજે આ વિશાળ મંદિરમાં દરરોજ હજારો ભક્તો આવે છે. લાપસીનો પ્રસાદ ચડાવીને શ્રીફળ વધેરી માના આશીર્વાદ મેળવે છે. રાજપરામાં આજે પણ માં જોગમાયા ખોડિયાર માના સાક્ષાત દર્શન દેતા મૂર્તિ સ્વરૂપે બિરાજમાન છે. તાતણિયા ધરાવાળી, માતેલ ધરાવાળી અને ગળધરાવાળી માં આદ્યશક્તિ જોગમાયા એ ખોડિયાર કળિયુગમાં સાક્ષાત પરચાધારી માં છે. સૌની મનોકામના પૂરી કરનાર માં ખોડિયાર છે. દુઃખોના દુઃખ મટાડી, રાજવીઓના કાજ સુધારી, પોતાની ફરજ અને કર્તવ્ય પૂરું થતાં માં જોગમાયા પોતાની લીલા સંકેલી લીધી. રાજકોટ જિલ્લાના લોધિકા તાલુકાના સાંગણવા ગામના પાદરે માં ખોડિયારનું સમાધિ સ્થાન છે.
ગામમાં આવેલ પ્રાચીન દરવાજા પાસે માં ખોડિયારનો પાળિયો છે. રાજકોટ જિલ્લાના કાગવડ ખાતે માં ખોડિયારનું વિશાળ મંદિર આવેલું છે. આદિશક્તિ જોગમાયા પરચાધારી માં ખોડિયાર સૌની મનોકામના પૂરી કરનાર દયાળુ માતા છે. અસંખ્ય માઈ ભક્તો દરરોજ માના દર્શન કરી ધન્યતા અનુભવે છે અને મા દરેકની આશા પૂર્ણ પણ કરે છે. દર વર્ષે માં ખોડિયારની જન્મ જયંતિ ખૂબ જ ધામધૂમથી અને ભક્તિભાવથી માના મંદિરોમાં ઉજવવામાં આવે છે. આ વખતે ખોડિયાર જયંતિ તારીખ 5/2/2025ના, એટલે કે બુધવાર, મહાસુદ આઠમના દિવસે ઉજવવી અને માની કૃપા અને આશીર્વાદ આપણને મળે એવી માના ચરણોમાં આપણે પ્રાર્થના કરીએ. બોલીએ ખોડિયાર માત કી જય. મિત્રો, માં ખોડિયારનું સ્મરણ કરવાથી કે તેમની પૂજા કરવાથી આપણા સર્વ દુઃખ અને દરિદ્રતાનો નાશ થાય છે અને જીવનમાં સુખ શાંતિ આવે છે. માતાજી આપણને શાંતિ, શક્તિ, બળ, બુદ્ધિ, વિદ્યા અને તન, મન, ધનની શાંતિ આપે તેવી માના ચરણોમાં પ્રાર્થના કરીએ. તો આજનો દિવસ આપ સર્વો માટે મંગલકારી નીવડે અને માં ખોડિયારની કૃપા આપણા પર અપરંપાર વરસે તેવી માના ચરણોમાં પ્રાર્થના કરી અને વિડીયોને આપણે પૂર્ણ કરીએ છીએ. આશા છે કે આ વિડીયો આપ લોકોને ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો આપના અન્ય સગા સંબંધી સાથે આ વિડીયોને જરૂરથી શેર કરો. ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ, ત્યાં સુધી આપ સર્વોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. બોલીએ ખોડિયાર માત કી જય.